હવે પછી આગલા ભાગ વિશે આપણે જાણીએ આગળ શું થાય છે. અથ ભાગ 17, અથ પુત્ર પરાક્રમ પરચાકો અંગ 58મું. ત્યાં શું પરચો કરે છે પરમગુરુ, શું લીલા કરે છે? કારણ કે એ તો અલગ અલગ ધામમાં ફરતા ફરતા અહીં સુધી આવ્યા છે, તો શું પરાક્રમ કરે છે તે આપણે જાણીએ. રાજા હુપકુ હમ હી ચાલી, આઈ તુમ જો સુત દેવલ મેં આએ, સો સૂતક કુ રાજા તઈ માન માગે, તેવન ભોગ ભવાની આગે. અમો રાજાના હુકમથી આવ્યા છીએ એવું સિપાહીઓ જણાવે છે. તમને જે પુત્ર શંકરની સેવાથી દેવલામાંથી મળ્યો છે તે પુત્રને દેવીને ભોગ આપવા માટે રાજાએ અમને અહીંયા મોકલ્યા છે એવું સિપાહીઓ જણાવે છે. જબ શક્તિ રાજા ઘર જાગી, પહેલી જય કુંવર કો લાગી, તબ રાજાને કરી સ્તુતિ, દેવી દેવ ઓર આહુતિ. જ્યારે દેવી રાજાને ઘેર ભોગ લેવા માટે ગઈ ત્યારે રાજકુંવરનો ભોગ લેવા માટે એ તૈયાર થઈ હતી, ત્યારે રાજા પ્રાર્થના કરી, કાલાવાલી કરી અને ત્યારે એ પ્રકારે બીજા પ્રકારનો ભોગ આપીશ એવું રાજાએ માગ્યું છે અને એટલા માટે અમે આવ્યા છીએ, સિપાહીઓ જણાવે છે. જૈસે ભક્તિ માગો મુખ બોલી, તે અવની પરથી દેવ ખોલી. સૂત હમારો મહેલો દેવી, રાજા કરી સ્તુતિ હેવી. હે દેવી, મારા પુત્રને જીવતન આપો તો હું તમારો માટે પૃથ્વી પર ભોગ ભોગવીશ, પૃથ્વી પર ભોગ મેળવી શકીશ, આવું બોલે છે. તબ શક્તિ માગા ભોગુ, પુરુષ લંછન બતિયા સંજોગુ, સો રાજા પઠઈ કિયો જબહી, સોડો સુત શક્તિ તબહી. ત્યારે દેવીએ 32 લક્ષણના પુરુષનો ભોગ લેવાનું ઈચ્છા દર્શાવી તો તે મુજબ રાજા કબૂલ કર્યું કે ત્યારે રાજાએ 32 લક્ષણનો પુરુષ આપવાનું કબૂલ કર્યું છે ત્યારે દેવીએ પુત્રને છોડી દેવું દેશે આવું વચન આપ્યું છે. દેવી આવું વચન રાજાને આપ્યું છે. તેમ કહેશે સિપાહી. જબ રાજા ખોજે કરાઈ, દેશ પર ઘણા ગામ જોવાઈ, બોરુ શહેર અપના જોઈ, એસા નહીં હે પુરુષ કોઈ. રાજાએ 32 લક્ષણના પુરુષ માટે ઘણા પ્રદેશો, શહેરો તપાસ કરાવી, પણ કોઈ ઠેકાણે તેવો પુત્ર મળ્યો નહીં.
तब कोई तेरा सूत कीना, लंछन 32 बताई दीना। तब રાજા हमको પઠાયે, સુત તેરા લેવન કુ આયે. તમારો પુત્ર 32 લક્ષણવાળો છે એવી વાત કોઈ પુરુષે રાજાને કરી છે. એ કહી રાજા અમોને અહીં આપણી તરફ પુત્રને લેવા માટે મોકલ્યા છે એવું જણાવે છે સિપાહીઓ. જો ચઈને સો લો તમે દામુ, શહેર પરગાણે ઓર ગામુ. સો દે મન જો તુમ નહીં દેઈ, સો રાજા જોરે સુત લેઈ. માટે હે બ્રાહ્મણ, તમે તમારા મરજી મુજબ ધન માગો, શહેર પરગણ કે દેશ લઈ અમારો પુત્રને રાજાને આપી. તમારે જે માગવું હોય તે રાજા આપવા માટે તૈયાર છે. ધન માગો, રાજ માગો, ગામ માગો અને તે આપવા માટે રાજા તૈયાર છે. અને પુત્રને તમે આપી દો, સમજીને આપી દો, આમ રાજ વિનંતી કરે છે. રાજા સત્તાથી પુત્ર લઈ જ અને તમે નહીં આપો તો રાજા સત્તાથી તમારો પુત્ર લઈ જશે. જો જાયા પર કા સુત હોતા, તો રાજા જોરે નહીં લેતા. તો જો પડિયા કાઉ પાયા, માટી અમલ બજાએ રાયા. તે પુત્ર તમને કોઈને જડેલો છે, તમારો પોતાનો હોત તો રાજા માગણી કરત નહીં એમ એ લોકો જણાવે છે. તમે પુત્ર વાળા થયા છો જે રાજાનો હક પહોંચી શકે છે. પુત્ર તમને મળ્યો છે એટલે રાજાનો પણ હક હોઈ શકે છે એવું કહે છે. પડિયા જડિયા કા સરીકત રાઈ, તાતે તેરા કહો તબ વસાઈ. જો તુમે બડા કિયા ઘરે જાની આની, તાહી માયા લો મન માની. રસ્તે પડેલી વસ્તુ માલિકનો હક રાજાનો છે, એ તમારી હક માલિકી હક નથી અને તમને પાળી પોસીને મોટો કર્યો છે તે બદલ મોં માગ્યા પૈસા લઈ લો, આવું કહે છે. એસા બચન વજીર ઉચરિયા, સુની બ્રાહ્મણ રોઈ રોઈ પરજીયા. ભૂર વરસ સેવા હમે કીના, જિનકે ફલ શિવન સુત દીના. વજીરના આવા વચન સાંભળી બ્રાહ્મણ રોમાંચ ખડા થઈ ગયા. શિવની ભક્તિ મેં ઘણો વખત સુધી કરી પુત્ર મેળવ્યો છે, આ ફળ છે એવું બ્રાહ્મણ કહે છે. તાકુ કરત પડે તમે લાઈ, હવે કોઈ શીખ પર સિર જાઈ. ઉનકે સુત જીવા તન આ કાજે, મેરા સુત મરણ કુ માજે. તપના બળથી મળેલી શિવની શિવપુત્રને તમે જડેલો કહો છો, તેથી હું શિવલિંગ ઉપર મારો ભોગ આપું.
રાજા પોતાના પુત્રને ચડાવવા માટે મારા પુત્રનો ભોગ આપવા માગે છે એવું બ્રાહ્મણ કહે છે. બેરા સુત દેવું નહીં કાવું, ફેરી હમહી કहाँ વસ રહાવું. જો રાજા જોર કરી લઈ, તો તજુ નર નારી હમ દેહી. હું પુત્ર કદી આપનાર નથી, આપું તો ફરી વાંજ્યો કહેવાઉં. મારા પુત્રને રાજા બળજબરીથી ભોગ માટે લઈ જઈશ તો મારો સ્ત્રી, અમારો પ્રાણ તજી દઈશું એવું એ જણાવે છે. મારા પુત્રને તમે બળજબરીથી લઈ જશો તો અમે વાંઝ્યા થઈ જશું અને અમે પ્રાણ તજી દઈશું એવું બ્રાહ્મણ જણાવે છે. બેર બેર બ્રાહ્મણ વન જાયો, ભૌવિધિ લાલચ દઈ લલચાયો. ત્યાં લ્યો બ્રાહ્મણ ચીડાયો, ગોદ સુત દેવન નવ માગે બોધે. વજીરે ઘણા પ્રકારની લાલચ આપી બ્રાહ્મણને પુત્ર આપવાની સમજ આપી. તેમ પુત્ર નહીં આપવાના હેતુથી ઘણો જ કૃપામાન થયો. ગયો વજીર રાય કુ કહિયા, સુબલ માન બાજીર પઠાયા. વાદ રૂદ બ્રાહ્મણ કુ લીના, રાજ દેવાના ખડા તાય લીના. ત્યારે દેવાને દરબારમાં લઈ સર્વ હકીકત જણાવી. દીવાને જઈને સર્વ હકીકત જણાવે છે. તરત જ રાજાના હુકમથી 32 પઠાણો જઈ વજીરના બ્રાહ્મણને બધી રાજસભામાં લાવ્યા. તરત જ પઠાણો એટલે સિપાહીઓ જાય છે અને બ્રાહ્મણને રાજસભામાં લઈ આવે છે. જૈસે રાજા પ્રજા સબ તૈસી, ભરી સભા સાકુટકી એસી. સૌ બોલે રાજા કી રક્ષે, કોઈ નહીં બ્રાહ્મણ કી પક્ષે. અને ત્યારે બ્રાહ્મણને પક્ષ કોઈ રહેતું નથી અને રાજા જેવી પ્રજાને હતી, આખી સભા ખુશામત હતી. તેથી બ્રાહ્મણ સત્ય વચન માન્યા નહીં રાખ્યા. કહન લાગે તબ લઈ કચારી, દેસુ બ્રાહ્મણ મનમાં વિચારી. એકતા દિન પાલન તુમ કીના, તાતે રાજા હોય અધીના. સભામાં હાજર રહેલા લોકો કહેવા લાગ્યા કે બ્રાહ્મણ, તમો એક પુત્રને મોટો કર્યો, હવે રાજાને હવાલે કરી દો એમ પ્રજા પણ જણાવે છે. તિનકા મૂલ્ય મો માગે, સમજત ક્યો નહીં વિપ્ર અભાગે. તમારે જો તમે શિર ફોરી મરહું, તાકો ત્રાસ ન રાજા કરહું.
તેની કિંમત માટે તમારી ઈચ્છા અનુસાર દ્રવ્ય લઈ જાઓ, પૈસા લઈ જાઓ, મહોર લઈ જાઓ અને અભાગી તમારું શિર ફોડી મરણ પામીશ તો પણ રાજા તને માફ કરશે નહીં, પુત્ર લઈને ચંપશે એવું લોકો જણાવે છે. ભલે તુમ સકલ હે શિવ કે જાઈ, તો ભી ચોર રાજા કો થાઈ. શિવ શક્તિ કા એક સભેવા, તાતે અરજ સુને નહીં દેવા. તમે શિવ પાસે જઈ શકશો તો પણ રાજા ગુનેગાર તમો થશે, કારણ શિવ અને શક્તિ એક જ રૂપ છે, જેથી શિવ તમારી મદદ દાદ માગશે નહીં. જો તુમસે શિવજી નહીં બોલે, તો નરપતિ સૂત લે વજ મૂલે. તે માટે બ્રાહ્મણ શીખ માગે, આય બને સંસ કહાનો. તમારો પક્ષ શિવજી કરે નહીં. રાજા વગર દામ અમે પુત્ર લઈ લેશે. તમને કંઈ પણ આપ્યા વગર રાજા પુત્ર લઈ લેશે. માટે હે વિપ્ર, સંશય ન કરતા, તમારા વચન માની પુત્ર આપી દેવ. સભા સકલ એ કરી બોલે, તબ બ્રાહ્મણ મમતા ડોલી. કરો વિચાર વિપ્ર મન અપની, શિવ ઉઠાતા તે પુણ સુપને. સદરી સભા પ્રમાણે કહેવા લાગ્યા કે ત્યારે બ્રાહ્મણ હિંમત છોડી વિચારવા લાગ્યો પડ્યો કે શિવજીના પસંદ થયેલા આ સપનામાં મને મળેલો પુત્ર સપનું જ હતું એમ સમજી લેવું, કારણ કે પુત્ર મારો થવાનો નથી. સપના હોય સાચા કે જૂઠા, બોલે નહીં શિવરાય રહે રૂઠા. તબે રાજા સુતકા સુન લેસી, ભોરું હમકુ દામ ન દેસી. સપન જૂઠું છે કે સાચું હોય, ખુલાસો શિવાજી કરશે નહીં, જેથી રાજા રૂઠશે અને પુત્રને લઈ લેશે, દામ પણ આપશે નહીં એવું બ્રાહ્મણને વિચાર છે. પુત્ર લઈ લેશે અને શિવજી રૂઠશે કે નહીં, અને એ હું વધારે પેલું કરીશ તો રાજા મને કંઈ આપશે નહીં, એ પુત્ર તો લઈ લેશે, તો બ્રાહ્મણને વિચાર આવે છે. એસા મન બ્રાહ્મણ ભૈયા, રાઈ સભા સબ પરખી ગૈયા. તબ રાજા બોલે બ્રાહ્મણ સુ, માગો ધામ તૃપ્ત હોય મનસુ. બ્રાહ્મણના મુખમાં ભાવ ઉપરથી સદરી સભા સમજી ગઈ કે રાજાએ કહ્યું તે તમારું મન તૃપ્ત થાય એટલા ધનની માગણી કરી લો એમ.
બ્રાહ્મણને કહે છે, વિપ્ર કહે મોઈ ઘેર જઈ આવો, ઋષિ પત્ની કહી સમજાવો. રાજા કહે જાઓ જાઓ જઈ આવો, સુત કુ કોઈ વેગે તમે આવો. બ્રાહ્મણ કહેશે કે હું કોઈ નિર્ણય લઈ શકું નહીં, મારા મારા પત્નીને ઘેરે પૂછીને પછી હું આવું છું. રાજા કહે છે, જાઓ, તમારે ઘરે જાઓ, તમારી પત્નીને મળો, વિચારો, પછી મને જવાબ આપો. રાજા રજા આપે છે એને, બ્રાહ્મણને. जब ब्राह्मण अपने घर आया, साथे राय मलेच्छ पठैया। कही हकीकत नारी सो कीनो, तभी तरिया मन से સંકુચીની. વિપ્રે તરત જ રાજાના દૂતો સહિત, રાજા એને એકલો નથી મોકલતો, પણ એના દૂતો સહિત મોકલે છે. સ્ત્રીની વાત કહી અને દિલમાં સંકોચવા લાગ્યું. ત્રાહ ત્રાહ તન મેં બહુ કીના, ક્યા કરી ભયો કોપ અમીના. તબ બ્રાહ્મણ લાલચ સમજાઈ, દે લાંછન ભી રાજા મન માઈ. રાજાનો આવો જુલમી હુકમ સાંભળી ઋષિ પત્ની પણ પસ્તાપ કરવા લાગી. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે આપણે માગણી જેટલી લક્ષ્મી આપવાનું કહે છે. આપણે જેટલું માગીએ એટલું રાજા આપણને આપવાનું કહે છે. જબ નારી કે મન લલચાયા, અપને નહીં અદરક કે છૈયા. માયા દેવ મુનિ મન ડોલે, ક્યો ધીરજ રહે તરિયા જે ચોલે. વિપ્રાણી મન લલચાવી વિચાર્યું કે પુત્ર મારા ઉદરનો ઉપજેલો નથી. માયા દેખી તપસ્વીનું મન પણ ડગે છે, લક્ષ્મી પણ ભોળવાય એ શક્ય છે. માયા એટલી શક્તિશાળી છે કે લક્ષ્મી જોઈને ભલભલા ઋષિમુનિઓ પણ મન પીગળી જાય છે. તો સ્ત્રી પણ એ ધનની વાત કરવાથી એ પીગળી જાય છે. એમ લાગે છે કે પુત્ર તો ખરેખર મારા પેટનો નથી, આવું વિચારે છે. થારુ પુત્ર દેવન કો જો દોઈ, સોળ સત માયા સુ મોહી. વિપ્ર કહે સુત નાર સુહાસુ, કેતે કો દામ રાય પે માગુ. સ્ત્રી પુરુષને ધનનો લોભે પુત્ર આપવાનો નિર્ણય કર્યો. વિપ્રએ કહ્યું કે સ્ત્રી, આપને કેટલા દ્રવ્યની માગણી કરીશું, એવું કહે છે. બોલી પત્ની હોય અનુરાગુ, તેનું લક્ષ દામ લયો માગી. મન લલચ્યો માયા કુ દેખી, સુત હૃદય દેખી કિનો અવેખી. માયાયુક્ત વિપ્રાણીએ 3 લાખ રૂપિયા રાજા પાસે લેવા જણાવ્યું. પુત્ર ઉપરનું હેત માંથી છોડી દીધું.
ऐसे तीने स्वादा के सागी, तुम सोड़ी माया रत સગી. નર નારી મમ જી એક ભયે, ભરો વિપ્ર પાયે ગઈએ. લક્ષ્મી લાલચુ માણસનો પુત્રનો ત્યાગ કરવાનું ચૂકતા નથી. લાલચુ તેમજ લોભી સ્ત્રી પુરુષ એક મતે થયા. વિપ્ર રાજાને પાસે ગયો. તબ રાજા બ્રાહ્મણ તીનું કીના, તુમ નારી પીલી ક્યા મત કીના. સબ બ્રાહ્મણ બોલે તબ કતને, તીન લક્ષ માગે ચન ચનત કે. રાજાએ બ્રાહ્મણને પૂછ્યું કે તને પત્ની શું વિચાર કર્યો? બ્રાહ્મણ કર કરીને કહેવા લાગ્યો કે અમારે 3 લાખ રૂપિયા જોઈએ તો અમે પુત્ર તમને આપી દઈએ, એવું બ્રાહ્મણ જણાવે છે. તબ રાજા જોડે સૌ કો સૌકારા, તીના તુરત જ ન લાગી વારા. તબ કોઈને મોઈ બે કૈયા, તુઈ મૂલે રાજા કુ દૈયા. રાજાએ તુરત જ ખજાનચીને બોલાવીને પૈસા મુકાવી દીધા. આવામાં બ્રાહ્મણના 32 લક્ષ પુત્રને કોઈએ કહ્યું કે તમારો પૈસા લઈને રાજાને ત્યાં વેચ્યા છે, એવું ભગવાન કરુણાસાગરને કોઈ માણસ જણાવે છે. હવે લડકા તું ક્યાં કરહી, રાજા લે સસ્તી પે ધરહી. તબ હમ હી ભયે આનંદ ઓદા, ભલે બન્યો એસે સંજોગા. હે બાળક, હવે તું શું કરીશ? રાજા તો તારો ભોગ દેવીને આપવાનો છે. ત્યારે બાળક હર્ષભેર બોલ્યો, હે, હું આ સંજોગથી ભાગ્યશાળી બન્યો છું, એવું પરમ ગુરુ જણાવે છે. હવે પ્રગટ હોઈ જાવું, તબ દીપા કરું પતે ભોઈ. શક્તિ સમીપા પૂરું રાજા મનસ પટાએ, અમહી લંબે કુ આયે. હવે હું દેવી પાસે જઈશ, ઉપદેશ કરી દીપમાં જાહેર થઈશ. તે વખતે રાજાએ મને તેડવા માટે માણસ મોકલ્યા. હું હવે રાજાને ત્યાં જઈશ, દેવીને મળીશ અને ધર્મનો ઉપદેશ માટે હું જાહેર થઈશ, એવું પરમ ગુરુ જણાવે છે. કરી શણગાર વિપ્રે મોય દીના, પલે મન કરલા પતહી કીના. નર નારી લઈ ઉતરહું, કોપે રાય તુમ હમ ક્યાં કરહું. માતા પિતા ઉપર દિલગીરી દર્શાવી મને સાથી સાથે દાબતા મને રાજાનો કોપ થયો. તેમાં અમારો એક પણ ઉપાય નથી એમ કહી દાગીનાથી શણગારી સોંપી દીધું. દાગીનાથી શણગારીને રાજાને સોંપી દીધું. अंतर में माया सत पाए, ઉપલે દિન પછતાવા લાગે. કરી મચકો નયણે બગનીરા, પિતર નહીં પુરાતન પીરા. માતા પિતાનો લક્ષ્મીનો લોભથી ઉપરની દિલગીરી બતાવી, હર્ષના આંસુ લગાવી ઢોંગ કરવા લાગ્યા, પણ અંતરમાં જરા પણ શોક લાગ્યો નહીં. માતા પિતા બ્રાહ્મણને પૈસા મળી ગયા એટલે ઉપર સલ્લો મને એમ કે પ્રેમ કર્યો, મારા પ્રત્યે જરા પણ લાગણી હોય એવું લાગ્યું નહીં અને મને સોંપી દીધું એવું પરમગુરુ જણાવે છે. વિપ્ર મુકુટ મન સુત લપટાયા, પટ પામે મર સુત દવાઈ. ઠપકા દેના સબ લાયે, તબ બ્રાહ્મણ રોઈ ભય અભાગે. તે વિપ્રના કુટુંબનો તેમજ બીજા લોકો ખેદ પામી કહેવા લાગ્યા કે મૂર્ખાઓને છોકરાને મારવા માટે આપ્યો ત્યારે વિપ્ર વિપ્રાણી અમો કમનસીબ છીએ એવું કહ્યું રુદન કરવા લાગ્યા. લોકો એને કહે છે કે તમે તમારા છોકરાને મારવા માટે આપી દીધો, ભોગ આપવા માટે આપી દીધો એમ કહે છે, ત્યારે એ લોકો અમથા અમથા રડે છે, અમે કમભાગી છીએ એવું કહે છે. નારી પુરુષ રુદન અતિ કીના, હમસે પ્રીત પડી બહુ દીના. એસે શેક કરણ મત રહિયા, કે કુબેર કોઈ રાઈ દઈ કહિયા. માતા પિતા તેમજ રુદન કરી અમારો તેના પર ઘણો જ પ્રેમ હતો તેમ કહી શોક કરતાં કરતાં પુષ્કળ રુદન કરી શાંત થતા. શ્રીમદ ભગવાન કરુણાસાગર કબીર સ્વામીજી કહે છે કે તે સમયે બાળક રાજાને ત્યાં લઈ ગયા અને રાજાને સોંપી દીધો એવું જણાવે છે. એ પ્રમાણે લાલચુ બ્રાહ્મણ જ્યારે પૈસાનો લાલચ બતાવે છે રાજા, ત્યારે 3 લાખ રૂપિયામાં એ પરમગુરુને વેચી દે છે અને પૈસા લઈને જાણે એનો પુત્ર નથી એ પ્રમાણે ખોટો ખોટો ભાવ બતાવીને પૈસા લઈને રાજાને એ સોંપી દે છે. આ પ્રમાણે એ સૈનિકો સાથે કંઈ પઠાણો સાથે લોકો આવ્યા હતા તે ભગવાન કરુણાસાગરને રાજાને ઘરે લઈ જાય છે. હવે પછીના ભાગમાં આગળ જે કંઈ ઘટના ઘટવાની છે, દેવી જોડે જે કંઈ ઘટના બનશે કે રાણીને ખાઈ અરે દેવીને ખાઈ જશે કે શું થાય છે તે આગલા ભાગમાં આપણે જાણવાનું મળશે. એ પ્રમાણે આજનું આજે અગાધબોધ ગ્રંથ વિશે આજે આપણે પૂરું કરીએ છીએ. સતકેલ સાહેબ, સતકેલ સાહેબ, સતકેલ સાહેબ.